નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના એરંડાના ભાવ જાણવાના છે. એ પહેલાં જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા એરંડાના ભાવ છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના એરંડાના ભાવ રાજકોટ અગિયારસો પચાસથી તેરસો, ગોંડલ આઠસો એકથી તેરસો એક, જામનગર અગિયારસોથી બારસો સત્તાણું, જામજોધપુર બારસો પચીસથી બારસો એક્યાસી, જેતપુર બારસોથી બારસો એકોતેર, ઉપલેટા બારસોથી બારસો પચાસ, ધોરાજી અગિયારસો છોતેરથી બારસો એક્યાસી, મહુવા એક હજાર નેવુંથી બારસો પંચ્યાસી, પોરબંદર બારસો પચાસથી બારસો એકાવન, અમરેલી આઠસોથી બારસો પચાસ, તળાજા એક હજાર એકોતેરથી એક હજાર બોતેર, હળવદ બારસો સાઠથી બારસો અઠ્ઠાણું, જસદણ બારસોથી બારસો એક, બોટાદ તેરસો પચાસથી ચૌદસો એંશી, ભચાઉ બારસો પંચાણુંથી તેરસો, ભુજ બારસો પંચોતેરથી બારસો નેવું, દશાડા પાટડી બારસો એંશીથી બારસો પંચ્યાસી, ડીસા બારસો અઠ્ઠાણુંથી તેરસો આઠ, ભાભર બારસો સત્તાણુંથી તેરસો ત્રેવીસ, પાટણ બારસો સાઠથી તેરસો એકત્રીસ, ધાનેરા બારસો સિત્તેરથી તેરસો અઢાર, મહેસાણા બારસો સત્તાણુંથી તેરસો વીસ, વિજાપુર બારસો નેવુંથી તેરસો એકવીસ, હારીજ બારસો બોતેરથી તેરસો સત્તર, માણસા બારસો એકાણુંથી તેરસો ચોવીસ, ગોજારિયા તેરસો પાંચથી તેરસો પંદર, કડી બારસો ત્રાણુંથી તેરસો સત્તર, વિસનગર બારસો એંશીથી તેરસો પચીસ, પાલનપુર બારસો પંચાણુંથી તેરસો અગિયાર, તલોદ બારસો નેવુંથી તેરસો ચાર, થરા બારસો ત્રાણુંથી તેરસો પચીસ, દહેગામ બારસો સત્યાસીથી બારસો નેવું, દિયોદર તેરસો પાંચથી તેરસો સત્તર, કલોલ બારસો સિત્તેરથી તેરસો છ, સિદ્ધપુર બારસો એંશીથી તેરસો બાવીસ, હિંમતનગર તેરસોથી તેરસો દસ, કુકરવાડા બારસો એંશીથી તેરસો સોળ, ઈડર બારસો એંશીથી તેરસો, પાથાવડ અગિયારસો નેવુંથી તેરસો બે, બેચરાજી બારસો નેવુંથી તેરસો ચૌદ, ખેડબ્રહ્મા બારસો એંશીથી તેરસો.